યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને બે ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ત્રણમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જેણે માત્ર પુસ્તકના ભરોસે અભ્યાસ કર્યો છે, ગુરુ પાસે અધ્યયન કર્યું નથી, તે સભામાં સન્માનિત થતો નથી. તેવી રીતે જેમ જાર પુરુષ દ્વારા ગર્ભધારણ કરનારી સ્ત્રી સમાજમાં પ્રતિષ્ઠા પામતી નથી. દરરોજ વાપરવાથી અજનનો પર્વત પણ સમાપ્ત થઈ જાય છે અને ઉદયના જંતુઓ દ્વારા થોડી થોડી માટીનો સંગ્રહ કરવાથી બહુ ઊંચો રાફડો બની જાય છે. આ દ્રષ્ટાંતને સામે રાખીને દાન અને અધ્યયન વગેરે સદકાર્યોમાં લાગ્યા રહીને જીવનના દરેક દિવસને સફળ બનાવવો જોઈએ, વ્યર્થ ન જવા દેવો જોઈએ. કીડીઓ ચીકણા ધૂળના કણો દ્વારા ઘણો ઊંચો રાફડો બનાવે છે, તેમાં તેમના બળનો પ્રભાવ નથી, ઉદ્યોગ જ કારણ છે. વિદ્યાના હજારો વાર અભ્યાસ કરવામાં આવે અને સેંકડો વાર શિષ્યોને તે ભણાવવામાં આવે ત્યારે તે તે જ પ્રમાણે જીભના અગ્રભાગ પર આવી જશે. જેમ જળ ઊંચા સ્થાન પરથી નીચેના સ્થાન પર આપમેળે આવી જાય છે. સારી નસલના ઘોડા અડધી રાત્રે પણ અડધી જ ઊંઘ લે છે અથવા તેઓ અડધી રાતમાં માત્ર એક પહોર સૂવે છે. તેમની જેમ જ વિદ્યાર્થીઓની આંખોમાં લાંબા સમય સુધી નિદ્રા રોકાતી નથી.
વિદ્યાર્થી ભોજનમાં આસક્ત થઈને અધ્યયનમાં વિલંબ ના કરે, નારીના મોહમાં ના ફસાય. વિદ્યાના અભિલાષી રાખનાર છાત્ર જરૂર પડે તો હંસ અને ગરુડની જેમ ઘણે દૂર સુધી પણ ચાલ્યો જાય. વિદ્યાર્થી જનસમૂહથી એ રીતે દૂર રહે જેમ સર્પથી દૂર રહે છે. દોસ્તી વધારવાના વ્યસનને નરક સમજીને તેનાથી પણ દૂર રહે. જેમ વ્યસનીને નરક સમજી તેનાથી દૂર રહે, સ્ત્રીઓથી પણ એ જ રીતે બચીને રહે જેમ રાક્ષસીઓથી. આ પ્રમાણે આચરણ કરનાર છાત્ર જ વિદ્યા પ્રાપ્ત કરી શકે છે. શઠ પ્રકૃતિના મનુષ્ય વિદ્યારૂપી અર્થની સિદ્ધિ પ્રાપ્ત કરી શકતા નથી. કાયર તથા અહંકારી પણ વિદ્યા અને ધનનું ઉપાર્જન કરી શકતા નથી. લોકોપવાદથી ડરનારા છાત્રો પણ વિદ્યા અને ધનથી વંચિત રહી જાય છે તથા જે આજ નહીં તો કાલે કરતા રહીને સદા આગામી દિવસની પ્રતીક્ષામાં બેસી રહે છે તે પણ ન વિદ્યા પ્રાપ્ત કરે કે ન ધન પણ મેળવી શકે છે. જેમ કોદાળીથી ધરતી ખોદનાર પુરુષ એક દિવસ અવશ્ય પાણી પ્રાપ્ત કરી લે છે, તે જ પ્રમાણે ગુરુની નિરંતર સેવા કરનાર છાત્ર ગુરુમાં સ્થિત વિદ્યાને અવશ્ય ગ્રહણ કરી લે છે. ગુરુ સેવાથી વિદ્યા પ્રાપ્ત થાય છે અથવા વધારે ધનનો વ્યય કરવાથી તેમની પ્રાપ્તિ થાય છે અથવા એક વિદ્યા આપવાથી બીજી વિદ્યા પ્રાપ્ત થાય છે, અન્યથા તેની પ્રાપ્તિ થતી નથી. જો કે બુદ્ધિના ગુણોથી સેવા કર્યા વિના પણ વિદ્યા પ્રાપ્ત થઈ જાય છે તો પણ વંધ્યા સ્ત્રીની જેમ સફળ થતી નથી. હે નારદ, આ પ્રમાણે મેં તમને શિક્ષા ગ્રંથનું સંક્ષેપમાં વર્ણન કર્યું છે. આ આદિ વેદાંતને જાણીને મનુષ્ય બ્રહ્મભાવની પ્રાપ્તિને યોગ્ય બની જાય છે. તો અહીંયા નારદ પુરાણમાં એકસો ને ત્રણમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ચારમો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું વેદના બીજા અંગ કલ્પનું વર્ણન, ગણેશ પૂજન, ગૃહ શાંતિ તથા શ્રાદ્ધનું નિરૂપણ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.